બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ તમે ખોટા મથો છો ખાલી ખાલી, જીવનનો નથી કોઈ બેલી. તમે અભિમાન દ્યો ને મેલી, જીવનનો નથી કોઈ બેલી. બધું જાવું જગતમાં મેલી મેલી, જીવનનો નથી કોઈ બેલી. હે સંસાર બગીચો માનજો ને ફૂલડે રહ્યો છે ખીલી. આજ ખીલા કાલે કરમાઈ જશે ને કરમાશે વૃક્ષ વેલી. તમે જ્ઞાન દ્રષ્ટિને લ્યો ને ખોલી, જીવનનો નથી કોઈ બેલી. તમે ખોટા મથો છો ખાલી ખાલી, જીવનનો નથી કોઈ બેલી. તમે અભિમાન દ્યો ને મેલી, જીવનનો નથી કોઈ બેલી. બધું જાવું જગતમાં મેલી મેલી, જીવનનો નથી કોઈ બેલી. એ સગા સંબંધી સૌ સ્વાર્થના ને અંતે જાવું જીવને હે એકલું, ને સૌ કરશે ખંખેરીને ખાલી. અંતકાળે મેલશે હડસેલી, જીવનનો નથી કોઈ બેલી. તમે ખોટા મથો છો ખાલી ખાલી, જીવનનો નથી કોઈ બેલી. તમે અભિમાન દ્યો ને મેલી, જીવનનો નથી કોઈ બેલી. બધું જાવું જગતમાં મેલી મેલી, જીવનનો નથી કોઈ બેલી. એ ધન દોલતમાં બાવરો બન્યો ને માયા હતી બહુ વાલી. મારું મારું કરીને મરી ગયો ને તારી સાથે નહીં આવે હવેલી. બધા હાથે ગયા છે ખાલી, જીવનમાં નથી કોઈ બેલી. તમે ખોટા મથો છો ખાલી, જીવનનો નથી કોઈ બેલી. તમે અભિમાન દ્યો ને મેલી, જીવનનો નથી કોઈ બેલી. બધું જાવું જગતમાં મેલી મેલી, જીવનમાં નથી કોઈ બેલી. હે દયા ધર્મના દોરડાને ને પ્રેમથી લ્યો ને જાલી. રામ ભરોસો હૃદયમાં રાખજો રે. દાસ પુરુષોત્તમની શિખામણ શેલી, જગતનો જીવનનો નથી કોઈ બેલી. તમે ખોટા મથો છો ખાલી ખાલી, જીવનનો નથી કોઈ બેલી. તમે અભિમાન દ્યો ને મેલી, જીવનનો નથી કોઈ બેલી. બધું જાવું જગતમાં મેલી મેલી, જીવનનો નથી કોઈ બેલી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.